तुम जो गुस्सा भी करो तो मुझे प्यार लगता है, जाने क्यों मैं तो जो भी कहूँ।
ફાઇનલી ફર્સ્ટ ટાઈમ Puju પ્લેનમાં બેસવા જઈ રહી છે, બરાબર? તો પ્લેન હમણાં થોડી વારમાં ટૂંકમાં બેસાડશે ત્યારે હું એનો એનો પણ વિડીયો લઈશ, બરાબર?
छोड़ो
તો જે ફર્સ્ટ ટાઈમ બેસવાની એક ખુશી જ અલગ હોય છે. તો તમે જો એરપોર્ટનો નજારો
कह दो
કેટલું એકદમ લાઇટિંગ વાળું છે, યુનિક છે, બરાબર?
सोना है सोना।
તો મેડમ બહુ જ ખુશ છે, બહુ ખુશ છો ને આજે? આફ્ટર લોંગ ટાઈમ પછી કેટલા ટાઈમથી તમને પ્લાનિંગ હાલતું હતું ને ફાઇનલી ટૂંકમાં એનો ડ્રીમ ફૂલફિલ થશે, બરાબર? તો તમે કન્ટિન્યુ કરો.
तुम जो कह दो तो चांद तारों को तोड़ लाऊंगी मैं, इन हवाओं को इन घटाओं को मोड़ लाऊंगी मैं। मेरे जान मेरे दिल पर इतना एतबार कर लो, जितनी बेकरार हूँ मैं खुद को बे।